મારું પેલું પોટલા તરત તરત કરે છે. આખો દિવસ સાર નો તરત તરત પોટલા કરી કરે. હવે આટલા બધા ઢોર છે, પણ હવે મારે આટલું ભેગું થવા જતું નહીં. આટલું મારે લગતે હાલતે છે તો આટલું ભેગું થવા જવાતું નહીં. હવે મારે મૂકે એમ કરવું પડશે, હવે આટલું ભેગું થવા જવું પડશે. અને ઢોર તો હવે છે ને રાતનું તો શું થાય, તો સુખ શાંતિ બેસી અને આટલું ભેગો થવા જવું પડશે. ન કે આટલું અમને મને એમ થાય મનમાં કે લગતા આટલું મારે પડ્યા છે તો આટલું આટલે ભેગો થવા આવતો નહીં. હું આટલું ભેગો થવા જઉં, ખાવું તો નહીં તો અહીંયા જઈને ખાયું, પણ હાલ ભેગો થવા જવું પડશે. તો ખાવાનું તો કહી રહ્યા આવડે મને હવે. આટલું તો શી કેમ બાર મારે હાળી નો છે. આટું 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 આટું,
કયો દુશ્મન આવ્યો રાતનો?
તારો આટું આયો, તારો આટું આયો. ચમ મારે માર હાળી આમ બાર મોસો આલ્યો તમને
આ તો ગાયની વર રાખીને જો
છૂટી જાય છે એવું છે એમ?
ઉવે. તમને જોતી રાતની નવરાઈ મળી?
અલ્યા દાડે નવરી મળતી નહીં, મારે તો ઢોર ચેટલા તને ખબર તો છે.
ઉવે છે તો ખરી.
તો પછી દાડે તો ચો નવરે ચોય ખસી કોઈ એમ જ નહીં હોતો.
આવરા આવો.
આ ચેમ છે, મજા છે આમ?
સારું છે કે
ઓવે આ દાડે રાતની નવરી મળી મને તો.
રોટલા જ નહીં બનાવે?
હા,
રોટલા
હવે બેટું પેટમાં ઉંદરડે બોલે છે, પણ હવે ચેમ ચેમ કેવું મારે ચાલશે ને એ બનાવવા.
ખાઈ ના એમ?
ઓવે
ઓવે. આ તો અમે તો હું લઈને જાજા કીધું ખાઈ ના એમ. આમ સારું છે તબિયત પાણી?
ઉંદાડા તો બોલી રહ્યા છે, પણ હવે મારું બેટું આટું કહેવા જાય તો ઉપાધિ થાય. બે કોરા ફસાઈ ગયો છે. અરે પછી
નહીં બનાવે એમ?
હવ ચાલશે હવે તો.
એમ હા, ચાલ આવી નોખો.
ઓવે હવ
લ્યા દશમન હવે આ ચોથો રાતનો ઊંઘ બગાડવા આવ્યો છે. તો એની ઊંઘ બગાડે છે ને મારી તો હાવ રડી બગાડવા આવ્યો છે. ઘેર પડ્યું જો નહીં.
શું આટલું બક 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 કરો હો?
હા, કોઈને આ તો ઊંઘ આવતી હતી કે સાચી.
હા ઓવે ઊંઘ આવે છે એવું?
ઉવે આમ
એટલે તારો આટું આવ્યો છે વ્યવહાર, તાર જોડે ભેગો થવા આવ્યો છે, તને ઊંઘ આવે છે?
તેમાં કોઈ કીધું આ મહેમાન અમારે મુઘા મૂલના એમ.
હા, આ તો દાડે પણ નવરે મળતી નહીં, એટલે હું કીધું આટું અમને ખોટું લાગશે.
ઓવે
કીધું મને હવે લગતો છે આટું તો આવડે આટું પાસે ને આટું ખોટું લાગશે.
ઓવે ઓવે ઘણા
અને મારા હારે કીધું રીસી બળશી
ઓવે
અને જઈ જઈ રે
એ તો ઊંઝા કે ઓવે અમારે હારી શું કરે એમ?
ઘરે ઊંચે છે. ઓવે એવું છે, આઈ રે તો ઘરે. ઓવે
અચમ તાર ટોરમ થા. હવે તમે સોણ નોખતા હતા આટલા મોડા?
આ પેલા પોટલા ને કરતા હતા ઢોર આજે પાછા કરીને આવ્યો ને પછી તમે યાદ આવ્યા કે આજે કીધું આવડે ને કે આટલું ખોટું લાગશે ને કીધું રાતનું જ આવું છે કીધું આટું પાસે.
ઓવે ઓવે ઓવે. આજે મારો ટોરફાન તો કે ડાયરેક્ટ આવ્યો તો પૂછ્યો આવ્યો છે, પણ હવે કોઈ ડખો કરવો ના પડે એટલે કોઈ પૂછવું નહીં સાધુ. હવે સો બેઠો એટલું ચાય મારું તો હતો પણ હવે
હા, સાલ છે ચા ને તો આપણે તો ભેગા થઈ આવી ગયું કે.
ચાલશે.
ઓય, હવે તો અને હવે આટું ચેમ કેવું ચાનું એ આ ઉંદરડા પેટમાં બોલી રહ્યા છે.
હે તારો.
શું કરું?
હવે ચા તો અમે પટી ગયો છે નહીં, એટલે હવે કોઈ ડખો કરવો નહીં, એટલે બરાબર છે. હેડો, આ તો વળી કીધું, આ તો કીધું વળી તમારે કોઈ બંધન ના હોય એટલે ચાલે ચાનું. ના કોમ હવે ન પાવા પડે એમ.
આપણે તો કોઈ એવું બંધન છે નહીં ચાનું.
હવે મહેમાનને આપણે ચા ના પાવે તો ખોટું લાગે યાર એમ.
ના ના ના, આપણે બે મોટા વાતો કરે, ઘણા તારે ભેગા છે હજી.
ઓવે.
અને ચાનું તો કોઈ એવું આપણે બંધન છે ને, એટલે શું કહેવાનું બે.
હમ.
આજ તો વાહર લીધું કે વહેલા 100 વાગે નીકળી જાય.
ઓવે. ચાલે, હેડો તો વહેલો ચા પાહા એમ તો.
ટોરન દોવાના ટાઈમે નીકળી જાય કે હજી, એટલે કે વાહર રહી જવું.
ઓવે. હા, તો ઊંઘો પર હેડો તાર.
હડો, હું વાડા બેન આવું, પેલા ભાઈ ભેગા થતા પેલો એક દોસ્તાર મારો રહે કે આ રહ્યા કે હોય આપણે શું નામ મિયાનું એ વાડામાં રહી રહ્યા.
કયો? આ પેલા વાડામાં રે. ઓવે.
અમે કે તમારે આટું પાન આવ્યા હતા, તમે તો આટલે ના આવી ગયા.
પણ હું ઊંઘાઈ જાય તો વળી ગોટાળા નહીં થાય તમારે, વળી આવશો જગાડશો.
પણ આટું નહીં જાય, આટું ને આટું જાગશે નહીં તો આટું જગાડે ને તમે ના જાગો તો પછી.
જાગશો ને? જાગો જાગો.
હો, હું આવું તરત.
હારો હેડો જાતા. હારો.
હો, મારું પેટમાં ઉંદરડે બોલી રહ્યા છે. ચાનું આટું કહેતો નહીં કે ખાવાનું કોઈ કહેતો નહીં મારો અહીંયા. હવે મને તો તાર કાચા વગર આવ્યા છે ને, હવે શું કરું? પેલા ઘેર ગાડે જવાનું કે ખાવાનું સારી વાત છે. પેલો આટલું તો કોઈ ખાવાનું તો કોઈ કીધું નહીં અને મારા તો પેટમાં ઉંદરડા બોલી રહ્યા છે. સારું, હવે કાળુજીને કોક હોય ને ખાવાનું તો. કાળુજી,
અરે યા, ઘણા દાડે આયા તમે તો.
કેમ છે? અલ્યા અલ્યા અલ્યા, મારા આટું અહીંયા આવ્યા હતા કે?
હવે અમુક બેસા તમે યાર પરો.
બે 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 કહો તો બે બે.
ના ના, તમે મહેમાન કહેવો.
અલ્યા, એવું ના હોય.
હવે ચા મેલવર આવો હવે.
હા,
તમે આઢું થઈને આયા?
મારા આટું અહીંયા ભેગો થઈને આવ્યો અને કીધું અમને હવે આટલે આ શું, અને હમણે તમે એમ કહો કે આટું ઘેર આવ્યા તો આટલે આકા ના છે.
હા, ના ના, સારું કર્યો કે આયા છે. હવે ચા પાણી કરીને જો હાથ થા. અને રોટલા તમારે આઢું ખાઈને આયા છો કે?
ચા મેલાવો તો હા, હવે તો અહીંયા ખાઈને આવ્યા હું.
રોટલા ખાઈને આયા?
મારે બધું ચમ ચમ કેવું અને હવે કે રોટલા હું અહીંયા ખાતા વગર આવ્યા છું.
પણ આઢું તો ખાધા વગર ના હડવાડે કે.
ના, અહીંયા ખાઈને આવ્યા હું. હો, ચા મેલાવો રહ્યો તો.
ચા તો મેલાવ, પણ મારે દૂધ હતું કે તે છોકરા પી ગયા રે.
ઓવે, હા,
મેં કહું તો વળી મેલો રાવ ચા તો, એવું કોઈ આપણે નહીં એમ તો.
ચાલશે, બેહો ને, આપણે ખાલી વાતો કરો.
ના, તમારે આઢું એમ તો ચા પાણી બધું કર્યું છે, પણ આ તો અમારે વળી પૂછવું પડે કે તમે વળી કહો તમે કીધું ના એમ થાય કે.
ઓવે, મારે કેવું રીતના કહેવું હોય કે ચા પાણી મારે આટલું કરાવરાયું છે. આટલું આટલું તો મને પોણીનું એ બોલ્યા નહીં, પોણીનું એ, અને ચા પાણી શું તો કરાવરાયું છે. હવે તારે
ને વાહો ને રહેવાનું છે કોઈ રહેવું છે
વાત હું અહીંયા પથારી અહીંયા કરી મારે.
તમારે આઢું ને એમ
ઓવે ઓવે, અહીંયા કરી પથારી તો.
જરા ઘરામાં હું તો શું કે
હા, કેમ કરાવું? બે વાત કરી લે, બે વાતો કરે લ્યા.
ના, તમારે આઢું ને વળી તમારે જવું પડશે કે.
ના, મારે એમ પેલા કાળું અહીંયા ભેગું થવા જવું પડશે કે.
ક્યાં ચંપુજી?
હા, આ પેલા આ ચંપુજી, શું નામ એને? હું નામે ભૂલી જઉં.
ચંપુજી.
હા, એ કે એમ ભેગું થવા જવું પડશે મારે.
ઓવે. નહીં, ચંપુજી ભેગા થતા આવજો.
હા,
હવે આપણે બસ વહેલા આવજો, ચા પાણી કરવા આવો.
ઓવે, આ તો ઘણા ટાઈમે આવ્યા છું કે આ નોમ અમુક અમુક ભૂલી જવરાય છે.
હવે ના, તો ભેગું થવું પડે ને.
ભેગું થવું પડે ને પેલા ઘણા ભેગા રહેતા કે હજી આટું અહીંયા આયા કીધું અહીંયા અહીંયા જતા હું રહું છું.
હવે ના લે, હવે કોક ટાઈમે આવવું પડે, આમ તો શું કામ હોતા.
ના ના, બરોબર છે. હું નાખો તાર હો.
હું ફેર તો આવશે કે
ઓવે, અને ઓ ઊંઘતા નહીં વાળે.
ના? તો હું તો નહીં, ઓટો મારવા આવવું પડે કે તેમ
ઓવે, અને ઢોર કેવો બધો બધો ઢોર
તો આજે આમ કાપી જાય.
ગાયો બધો એમ બરોબર.
હવે હો, તો આવજો હો.
હા, રોડો આપ જોડો. હવે ચંપુજીને જવું તો પડશે. હવે ચંપુજી છે ને મોણો મોટો હારો છે અને દિલદાર માણસ છે, બરોબર. અને હવે છે ને ચંપુજી ખાવાનું કે તો તરત બેસી જવું છે, કેમ કે હવે આપણે તો પેટમાં ઉંદરડા બોલી જાય છે. કેમ કે મારા હાટું અહીંયા આ શું મહેમાન ગતિ અને હવે કોકડા અહીંયા ખાવાનું પેલું બધું કરે અને મારા બધા હાટું તો ખવડાવ્યું નહીં. અને હવે છે ને ચંપુજી માણસ દિલદાર માણસ છે, ચંપુજીને હવે છે ને અહીંયા ખાતા આવું.
મારું બેટું આડો લેશે ને ઓછા મેં કહી ને લાઈટે મારું બેટું ખરી ટેમે જ્યું લાગે. હું તો ઘણી વાર બાર મોસો લઈ જાઉં તો અઘણા ને વાયરો હારા છે. આ કળશે લ્યાડે તો જોડી પોણ પીવા થાય બાર. હા હા, બાર તો મારા વડે તો બર વાયરો એટલે ઘરમાં કઈ જરૂર જ નહીં. ઘરમાં તો મારા વડે ડોહા ખાઈ જ જાય ને. હવે વાયરો હારા આવે, મને તો ઊંઘવા છે કે આ લાઈટ મારા બેટા ઊંઘવાના ટાઈમે છે ને લાઈટ મારા બેટા કાપી નાખે છે. હવે રાતનો તો ચોપ જ જાવ હોય, પણ આ વાયરો આવે છે ચોડી સુખ શાંતિ આડલ છું. દાડો તો તડકાનું તડકાનું કોઈ મારો બેટો ઊંઘવાનો કોઈ ઠાજ પડતો નહીં.
ચંપુજી તો કેવા ઊંઝા છે. ચંપુજી, ઓ ચંપુજી, કેમ છે?
હવ અરે હા, અલ્યા ચો મોડા ભૂલા પડ્યા.
અલ્યા કીધું અમારા હાટુ અહીંયા આવ્યો તો કે આ કીધું ચંપુજી ભેગો થવા આવડે ને કે ચંપુજી કીધું ખોટો લાગશે કે આટલે
આવો રમો. હવે હવે ના ના, સો સારું કર્યું. હમણાં આયા નતા કે?
ઉવે
એટલે હું તો તમને કાયમ યાદ કરું છું.
કરતા હશો.
મેં કીધું હમણાં ઘણો ટાઈમ છે. મેં કીધું મારા બેટા પેલા ખટમલજી ચમ આયા ના?
મારે તો આ ઘણું આબુ હોય છે, પણ આ ઢોર વધારે છે અને દાડા નવરી મળતી નહીં.
હા,
નકર દાડા હોત ને તો કોક કડી બેસીને કોક સારી વાતો કરો હોત ને બધા બે હોત સુખ શાંતિ.
હમ તમે તો પણ હમણાં તો ફોન કરતા નહીં.
આ કાર્ડ જ બદલીનું શું છે ને અમુકનું તો ચો ફોન કરું,
આ પેલો રિચાર્જ થઈ રહ્યો તો એન બદલી નો છો.
બદલી નાખ્યું તરત હું તો બદલી નાખું છું.
હા, મોડે ફોન કરો, પણ મારા બધું રિચાર્જ હમણાં થઈ રહ્યું કે અહીં કોઈ ફોન કરવાનો કોઈ ઠાજ ના પડે.
હા, હવે એવું છે એમ.
ગામમાં રિચાર્જ કોઈ અમારે કરતું નહીં, કાઠો છે.
આ તો આઠું અહીંયા આવ્યા હતા કે મારે ઓવે હજી કીધું ચંપુજી આવડે ને કે ચંપુજીને ખોટું લાગશે કે એટલે આ તને કે આટલે ના આવી જાય.
હવે તમારે આટલું ના હતા. હવે એટલે આ લે પાણી પીવો, પેલું પાણી પીવો.
પોણી તો પીવું પડશે ને કે આટું તો પોણી પાયું નહીં.
હવે આ હાગો મારો બધો મોડો આવે છે, મને લાગે પૂછ્યો તો હશે, પૂછવું તો પડશે ને, વળી કે પૂછ્યું ના એવું થાય. હું શું કહો છો?
હા,
રોટલાનું ચમચમ છે?
અમારે આટું અહીંયા ખાઈને આવ્યો હું તો રોટલોનું.
અલ્યા એના આઠું તો એક નંબરનો કંજૂસ આ તો શાનું અને ખવડાવે બાબડ ચોક પૂછે મરી જાય. મારે પૂછવું પડશે વગી. શું કહો છો? શરમમાં ના રહેતા પાછા?
ના ના, હું તો ખાઈને આવ્યો. આટું અહીંયા બનાવ્યું હતું કે ખાઈને આવ્યો.
હા ના, મને તો એવું લાગે છે કે તમારે આઠું વગી બોલ્યો નહીં હોય કાંઠા તો.
ના ના, અહીંયા ખાઈને આવ્યો.
ના, હું શું કહું છું, હવે તમે છે ને આ હાથ ધોઈ નાખો અને ઉભા થઈને હેડું ખાધું પડો, થોડુંક તૈયાર પડ્યું છે.
હા હા, અરે પણ મારે આટું અહીંયા ખાઈને આવ્યો તો તું ખો પછી વધારે.
હવે એમ સાડા ખબર હેડો, એટલે હું હાથ ધોરાવો.
મારું બેટું આટું અહીંયા ખવડાવે નહીં. આ જંપુજી કે અહીંયા ખાવું તો પડશે. ખૂબ પર મોટો હવે આટું તો ન કોઈ ખવડાવ્યું નહીં મને.
લડો હવે હેડો તો થોડુંક ખબર કે
હેડતું તારે હેડો હેડો. હવે તમારું મન રાખું, તારું શું કરું કહો. હો
લડા હાથ ધોરાવો ને પછી આ ખબર બરાબર છે.
હા હેડો. જો
લડો રાતનું છે ને ખાવાની શરમ ના રાખો.
ના, શરમ તો નહીં રાખતો હું. ચોય શરમ તો રાખતો નહીં. ખાવાનું મસ્ત બનાવો તમે, જોરદાર ખાવાનું બનાવ્યું.
ખાવાનું હવે ખાવાનું તો હું તમારે ગોળ છે જેવું તો અમારે ખાવાનું ના બનાવવાનું.
ઓવે
અમે અશ્કર આપણે ખાવું અને એ પગું છે હવે નખાવાના જ છે.
અને પગું છે બે ખૂબ નોખા વખરા હોય છે.
આ થોડુંક પૂરણ છે કે
હા, સાબુ કમે ભરાઈ ગયો છે ને.
હવે કલર કરાવવા છે.
ના ના, બરોબર છે. ખાવાની બહુ મજા આવી હો.
આમ ચેવું હતું શાક કહો?
ના, એક નંબર મસ્ત શાક હતું.
હા સારો હતો ને.
આ સારું હતું.
હું એ હાલત ખાઈને જ ઊંઝો તો.
એવું છે એમ?
હવે
મોટો છે ને આમાં આટું ન્યા આવે ને પછી આમાં આટું છે ને પોણીનું ના બોલ્યા.
હા હવે હવે હા
આ તો તમને કહું છું, પોણીનું કેવું હોય
નતો બોલ્યો મારો. મને ખબર તો હતી કે તમારા બડા હરે છે ને ઊંઘમાં ચાર્જર આળહું છે પાછો.
ઓપડો ખરી, ઓપડો ખરી.
હમ હા
પોણીનું ના બોલ્યો અને ખાવાનું ના બોલ્યો, બરોબર.
હમ
ઓછો હોર કરે શંભુજી.
હા આવો આવો હવે ચા પાડો લઈને ફરો રાતના.
આવો સમજો. આવો. અલા આ મહેમાન આયા છે.
ઓવે
આવો મહેમાન
બે હવે મહેમાન
હા
આવો.
બે મને
અલા બાજરીમાં પોણી ચાલુ હતું કે
હવે
બરાબર.
આજે લાઈટ ગયો છે ઓવળા કીધું તારે. હવે
હા બે તો મહેમાન કોઈક વાત કરતા રાખે. હા ના એ તો હવે અમારે પાડોશી છે.
તમે પાડોશી વાળા આજે નહીં?
પોણી ચાલુ હતું બાજરી.
હમ
કેટલી વાઈ બાજી, કેટલી વાઈ છે?
બાજરી વાય 2.5 વીઘા જેવી.
સારી છે.
હવે
હા, હું તો બાજરી બધાને સારી છે નહીં.
બાજરી હારી હોય
હા
હજી જંબુજી હું શું કહેતો હતો?
એ કોક તમારા આઠું કહેતા હતા ને.
હવે આટલું કહેતો હતો.
હવે
હજી મારો ખાવાનું કેવું બોલવાનું હોય, ગતું એટલે ગતું ના બોલ્યો
ગતું બોલ્યો જ ના મારા બધા મોડા કહેવાય રે.
તારે. હજી આ તો
એ મોણામાં ના કહેવાય.
હું તમને કહું છું, હું તો કાતા વગર આવ્યા નથી.
હવે હવે એમ આ તો સારું કર્યું મેં તમને સારું પાન અમે હાથે પકડે ઊભા કર્યા ખાવાનું, નકા આશીર્વાદ તો પૂછે મરી જાય કે.
તો એ તો સારું કર્યું ને કે. હા, તો પછી એટલે તમારે છે ને સારું કર્યું તમે અહીંયા કાતો ભરો ને કે હું આખો દાડી પૂછ્યું મરી દો.
હા, મારા આપડે આવો માણસ હોય અને કોઈક શરમમાં તમારે કોણ ના પાડે ભરું,
મોસામ તો ભૂલ તો થાય તો મોસામથી બોલો આટું
પણ એના છે ને ઘેર કોઈ હેડતું જ નહીં.
એવું છે.
ડોશી કે એમ થાય છે હારે જ ચમ કઈ તમને જોર કરી.
આમાં હાલ હેડતું હોય તાર લાગે
તમારે હારે છે ને ખતરનાક છે તમારી બેટી.
એવું લાગે જ છે.
હવે અમુક કામ કરે, હવે છે ને ઠપકો હાલવાને જવું છે.
જાવ તો પડશે.
જે કે આ તો તમે હતા, જે આ તો તમે વાયા.
તમે ઠપકો આલો તો કોમ આવે
હા, હું હાલો હડો
હેડો હેડો મોયા હેડો.
છે કે હું તો કોઈ બોલી નાખું.
હેડો, આપણને ત્યાં જણા છે બરાબર કે.
હેડો આપણે ત્યાં જઈને હેડો.
હવે મારા પેલા આ પરુણા કોક દાડો આવે અને હાસવી નાખે એટલે આપણા ગામની આબરૂ જાય પરખા ભાઈ.
લે હેડો, ઠપકો તો આલો વળી, ચમ આવું ના ચાલે. તારે આ ચંપુ તો હું શું કહું, પાવડો તો કોઈ મિલો રો.
મેલો પરો એ તો જહા ક્ષેત્રમાં.
આમ પોણી એને ચાલશે.
હા,
ઓવે નકર મારા બેટા કે પેલા નકર મારા કે પેલા બહારના પરુણા આવ્યા હતા ને કે લઈ જા ને મારે કે પોણી રમણ ભમણ કરાવરા એવું થાય ને.
એ તો લાઈટ હાલ તો જ્યો છે એટલે. ના ના,
અને મારા બધા ખાવાનો હવે આ ના પૂછે અને કદાચ શરમાળું મોણો હોય તો આશીર્વાદ ના પૂછે મારે.
હા હા, પણ ગમે એવો આવે મહેમાન પણ ખાવાની મહેમાન કરવું ના કરવું પડે એમ.
ચા પાણી ખાવાનું પાણી પેલું પૂછવું પડે.
હા, તો પછી
અને આ તો મારા બધા આવા નવા કંજૂસ, આ તો આખા ગામની આબરૂ ખટ.
હા,
એટલે તારે હાટું મારા બેટો મોસમ ઊંચો છે, કોણ ઊંચો છે?
એટલે અમે બે જણા મોસમ બેઠા હતા અને મને એવું લાગે છે આ ત્યારે આ ભય હુઈ ગયો છે.
હા
મને એવું લાગે છે અમારે હાયનું હેડતું એવું લાગે છે, કેમ કે અમારે આટલું ડાય ટોળી લઈ અને ભોય કાઢી દો.
હા, અમે કાયમ લગતા પાડોશી છે બરાબર, અને અમને ખબર છે કે આ તમારે હાળી છે ને મારી બેટી ખતરનાક છે.
હા હા, તેમાં તાર ફોન કાઢી આટલું બોલો તો અમારે હાળીનું હેડ એવું લાગે છે.
અરે આ પૂછા વગર પાણી ના પી કે એમ તો હવે અચાનક રોટલાનું તમને બોલે. અરે
પછી કરીએ છે ને મેં મનવર કરે એમાં ખાવાની તો કોડો.
ચંપુજી અંગુજી નું કોઈ હેડતું નહીં હોય પાછું.
આટું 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 એ આટું એ આ જો કે આટું તરત આ અને આટું તરત ભૂલી ગયા
એ આ જુઓ કે આ હોય ના પાડ્યા હાટું.
આવો
અને મોસો ચમેલ્યો
મોસો.
મોસો શિખર મનાડા લઈ ગયો.
અમારે હાળી લઈ જા શું?
કે મજાડ લઈ ગયા. આ એને કે મજાડ ક્યાં લઈ ગઈ?
આમાં હાળી તો મજાડી નહીં કહેતા ને તમે
ના ના, ચો કોઈ એમ તૈયાર.
તો કોણ લઈ ગયો મોસો?
બેસજો આ મોસા મોસા આપણે બાળવા નહીં બેસજો.
બે બે
હા, કોઈ બે તો ચાલ ચડો.
અને તમે પરોડા તો જબર કો ખાસ હતા
ક્યારે
કે કે રોટલા ખાઈને આયા એમ કહેતા હતા
ઓવે કોક આતા
કે શીરો કે દાળ ભાત ને બધું કર્યું હતું કે હા
હવે જુઓ આઈને બેઠા, હું ઊંઘાઈ ગયો હતો બરાબર.
હવે હવે
પછી કીધું ચા બનાવ બરાબર, કે ચા પીવો નહીં આટલો મોડો.
હવે હવે
પછી કીધું રોટલા બનાવતા, કે ના રોટલા કે ખાઈને આવ્યો છું.
હવે હવે ખાઈને એટલે ડબલ તો ના ખાઈ કે બાવડા દસી થાય ખોટો.
આજે આપણે હવે મહેમાનને ઘણી ડબલ ના ખાઈ કે બાપડા એમ. હા હા એમ કેમ? અચ્છા તમારી હા
અલ્યા મૂર્ખા, તું ઉપર થયો એમ કે તોય ખાઈને આવ્યા પછી એ ધણે શરમમાં શું કે?
પૂછાય એમ કે
યાર કેવું ના પડે તમારે કે હું પૂછવા આવ્યો છે એમ?
અલ્યા પણ તો આપણે કેવું પડે.
પણ મારે તો ના કહેવરા એમને, મારે તો ના કહેવરાવ કે પણ તમારે એમ હા
આ તો મહેમાન છે, મહેમાન કજી નાખે મરી જાય તોય.
ના કે પણ પૂછ્યું તો છે, હવે કેવું પડે કે મારે ડોહું ખાધા વગર આયા.
આ તમે ઉપર સાલું પૂછ્યું છે નહીં?
આ તો ચંપુજી જો કે ચંપુજી એટલી મનવર કરી, એટલી મનવર કરી, પછી કરીને ખાવું પડ્યું.
હું કેટલો મશો તારે તણે હરુપાનું ખવડાયું.
નકર ના નકર તારે અહીંયા બેસી રહ્યો તો આટલું તમે તો અમને તો છે ને ખવડાવો કરીએ પૂછે મહિનો તમારે કહેવું પડે કે
હવે પણ મારે તો કેવું પડે.
તમારે કોઈ ઠપકો નહીં આલો?
તમે તો ઘણા દાડે ને પ્રેમ ભાઈ
એટલે આ પાણી ચાલુ હતું બાજરી હવે લાઈટ છે કે પછી કીધું તાર જતા હો ના રે બેઠા હતા બે જણા કે ઠપકો હાલવા જાવ છે.
રાતનું. હા
કીધું હેડો તાર.
એટલે અમે તમને ઠપકો આલવા હતા કે તો આ કોક પરુણો આવે ને હગો વાલો, અને હું તો કોઈ બહારનો વાટ માર્ગ હોય ને તો આપણે હાજીને ચા પાણી કરાવરાય.
તમારે બરાબર તમારે શું હાલવો છે કહો?
હા
તમારે શું ઠપકો હાલવો?
આમાં તો ઠપકો કે મહેમાન ને
હા સાવા પડે
હાસવા પડે એમ.
એમ કે મતલબ એમ છે કે ગમે તે મહેમાન આવે ને તો હાસવો હમીરજી એમ.
હવે હવે મારે તો આટલું મોડું દૂધ તો નહીં ને ગાઢું વળી પાવત તો ખરી ચા પાછું.
હવે તો ચા પાણી કર્યું, ખાવાય ખાધું, અને હવે તો કોઈ હોતો નહીં.
હા ચો
હવે તો સુખી વાતો કરી કરો, પણ બીજી વખત આવું કરતા ના તમે.
ચો ખાધું
આટું ચંપુજી ને
ખાધું ચો એમ કહું
અમાર ને કાધો અમાર ને
ખાધું ઓવે,
એમ સારું કરી હેડો.
હોય.
હું કહેતો તો તમારે કેવું ના પડે.
પણ મારે તો આટલું જબરજસ્ત એમ તો કહેવાય જ ના કે
અરે મૂર્ખા પણ હું પૂછ્યું તું.
પૂછ્યું તું
હા
હવે ઉપર સાલું પૂછ્યું છે હવે નોમનું,
આટલું તારે કેવા હાથે રીતે ઉપર થોડું પૂછ્યું તું. હા, પણ તમારે ખટક કરવી પડે એમ કે ના ના આટલું હું તરત બની નાખું, ના ના આટલું તો હા ના ના તમારે કહેવું પડે, ના ના તો હું તમારે હારી કહું કે તરત બની નાખી એવું કહેવું પડે, તમારે કહેવા જવું પડે.
અને તમને ખબર ના પડે કે અમારે આઢું ઘણા ટાઈમે આવ્યા છે, પૂછવાનું છે રોટલા કરી દે.
કહેવા જવું પડે પણ મેં કીધું તમે હવે ખાઈને આટલા મોડા આવ્યા છો એટલે પછી આપણે ઘણું ના કહેવાય કેમ.
હા
હવે આરે શું રોટલાનું કે ફૂંચી ખાવાય ઘેર નહીં
હવે પણ મોર 11-12 વાગે રાતના આવ્યા જ છું તો, અને એટલા જ ખબર ના પડે કે ખાતા વગર આવ્યા હજી તો પછી.
એવું છે? હા પડે કે ખાધા વગર આવ્યા છે. અને તમે નતું કીધું કે અમે કે છે હું બારે બાર થયા એમ નતા કહેતા તમે?
હા હા
તો એ ધણી ના ખબર પડે કે ચો ખાઈને આવ્યો છે.
તારે પછી
આ તો મારે ખવડાવું ના ને એટલે મોહલા કાઢે.
આ તો ખવરા આટલું અમારે એટલો કંજૂસ છે ને, ખવડાવ ભાગો તો આમ મરું મરી જાય છે.
હવે
ઊંઘ આવે ને
આમાં હારીનું વધારે હેડે ઘણું તો.
એટલે તમારે આઢું આમ તો સારો છે, પણ ઘેર ડોશી હેડવાડ હતી નહીં, વાત એમ બને છે.
હા એમાં હારી કોઈ હેડો હેડો હતી નહીં. ઓવે વાત હોય
એટલે આઢું તો આમ આમ પોળ્યો છે પાછો,
ફોન તો સારી ઉપડે છે. હારો
એ તો બાજરી થયા છે કે એને પોણી ચાલુ હતું.
હોવે
હું તો નહીં ઓળખતો, પણ અમારા ચંપુજી એને કોક લગતા રહે છે
હવે હારે
પાડું છે તમારે.
પાડું છે.
ના રાખવાના આવા.
અરે પણ એ તો હવે ખોશિયા એમાં તો બાબડા એ શું કરે હવે?
પણ એવી ખુશી વળી અડાઈ રહ્યો પછી એમ.
એટલે એટલે હાલ છે પેલા આ બાજરી બાજરી વાડી ખરી કે
એટલે શરદી થઈ ગઈ છે રંગુજી,
હોવે
અરે આ તૂટો ઉડીને ગળામાં અડાઈ રે કે
આ છે પટ બે પટ, આ છે પટ બે પટ બધું આમ સોટાય એટલે
એમ ને
ઓય
એવું થાય.
એટલે તૂટો શિયાળો વળી ગોટો થાય ને તો બધું અડાઈ જાય એમ
એટલે તૂટો અડ્યો તો ઉતરી જત કદાચ, પણ ઓલે કહણવા રહ્યા ગળી ગયા છે.
એમ તો કોઈ ના હડાઈ રે.
એવું લાગે.
હવે
એટલે આટલું ઊંઘો તો ઊંઘો પર હતા.
હવે તો પોઈ નહીં હું તો જો હવે ચંપુજી અહીંયા પથારી કરી છે.
એ તો અમારે હવે બહાર હે. અહીંયા પથારી કરી છે.
ચંપુજી.
આ તો તમે ઠપકો ચાલવા હતા.
એમ?
હવે
પણ વહેલા હાલવા તો ચાલત.
વહેલા તો તમે કદાચ 4 વાગે ઉઠીને જાતા રહો તો.
તમે ઢોર દોવા જતા રહો તો ના કોણ આંખ પછી.
ઢોરા તો દોવા જવું જ પડે કે.
તો મારે વહેલા 100 વાગે કીધું કે 100 વાગે મને ઉઠાડજો છે. એરિયા ચંપુજી વહેલા ઉઠાડજે.
હા.
અને 100 વાગે હું રખો નીકળી જાય.
જો આયા કોઈ રાખતા નહીં ઢોરા બોરા કે. હા, એકદમ નવરો માણસ છે.
નવરો છે પણ એટલો સારો માણસ છે પાછો.
રખડેલો.
ચંપુજી, આ તમને કો આટું.
એમ નહીં.
હા.
રખડેલો છે કે નવરો છે? એટલે રખડેલો છે તું.
એ ગમે એવો હોય બરોબર, પણ એ મોણસ સારો છે, મેં તો જોઈ લીધો.
એ તો હશે.
તો પછી
એ તો
આરા કે રાખડેલો છે અને આરા રૂપિયા વાળા છે ને.
હા.
ખવડાય તમને?
ના.
અને આમ અમે ના એવું આમ કોમ ના કર્યો.
ના, હા, સાચી વાત છે.
શું કોમ ના ગમે એટલા રૂપિયા હતા.
હા, શું કોમ ના?
લડો હોય ના બે હવરાવે ખોટું ટેમ
હેડો આપણે હવે ચંપુજી આ તમારા ઘરે જાઓ.
હા, લડો પથારી કરે કે.
આટો હું હવે અહીંયા થઈને નીકળી જાય અને એટલે આ 20 રૂપિયા આલજો છે, આમાં હારી જાગે નહીં.
હવે આલજો.
આલજો રા. હો.
હો.
શું કીધું?
અને બે તો પથારી કરાવું.
આવજો તારે. ના, હવે હું અહીંયા ચંપુજી હુઈ જાય, આરામ કરીને નીકળી જાય.
ખારી ઊંધી કરાવ ખારી.
ના, હવે તમે તારે બે જણા મારે હારી ખવડાવજો અને તમે ખાજો.
ભાખરી બનાવું.
ના ના, તમે બે જણા ખાજો હવે.
હું શું કહું છું, આ મારા પર રોટલાની મનવારે હાથે પકડી તમે કરતા ને વગે.
ના.
અને આ પૈસા આલ્યા કે અચ્છી વાલી તારા.
હા. ચેવા લીધા?
અમે એક વખતે ના પાડ્યું કે ના લેવરાય, ના લેવરાય.
હા, ડબને ખુશી કાલે.
મારા બડા તો પૈસાના પરમેશ્વર છે.
આ કે ખારું ખવડાવો.
દાસ તો દાસ આલે.
આ કે ખારું ખવડાવો, ખારું તોય કે ખારું ખવડાવું.
જુઓ કા.
આ ખારું ખવડાવું કે
હવે અરે શું તમારા આટલું દાડા વાળે છે?
કોઈ ના વાળે.
રડો.